તૈયારી કરી રહેલા ખેડૂતોના ખેતરો અચાનક જ સુકાઈ જતા ખેડૂતો વિમાસણમાં મુકાઈ ગયા છે. સારા વરસાદને લઈ આ વિસ્તારના લોકોએ મકાઈનું વાવેતર કરી નાખ્યું અને ખેડૂતોને આશા પણ હતી કે અગાઉ તેમણે કરેલા દેવા ચૂકવી દેશે, પણ તેમનું આ સ્વપ્ન ઠગારું નીવડ્યું. થોડા જ સમયમાં મકાઈને લણીને બજારમાં લઈ જવાની તૈયારી કરી રહેલા ખેડૂત ઠેર ઠેર સુકાઈ ગયેલા મકાઈના છોડને જોઈ નિસાસા નાખી રહ્યા છે, તો કેટલાક માથે હાથ મૂકીને રડી રહ્યા છે. મકાઈને બજારમાં વેચવા લઈ જવાના બદલે ખેડૂતો મકાઈના ડોડાને ખેતરના કિનારા પાસે ફેંકી રહ્યા છે, કારણ કે મકાઈના ડોડામાંથી તેમણે દાન નથી મળવાનું. સમય પહેલા સુકાઈ જતા દાણાને પોષણ નથી મળ્યું. જો ખેડૂતની વાત જાણીએ તો થોડા સમયમાં જ આ રોગ લાગુ પડ્યા ન હોત તો તેમણે એક એકરે 24 ક્વિન્ટલ મકાઈનું ધાન મળ્યું હોત અને તેમણે મકાઈના ડુસિયા સિવાય કંઈ હાથ લાગે તેમ નથી. ખેડૂતોએ સારા વરસાદને લઈ પોતાના ઘરના આંગણે મૂકીને લોન લીધી, તો કેટલાક ખેડૂતોને કોપ લોન કરાવી, તો કેટલાક ખેડૂતોને ઉછીના પૈસા લીધા.
ચાલુ વર્ષે મેં મકાઈનું 16 વીંગાનું વાવેતર કર્યું હતું. એમાં શરૂઆતમાં મકાઈ અમને ઘણી સારી લાગી, એટલે અમે ખર્ચો પણ પુષ્કળ કર્યો. પણ ત્યારબાદ મકાઈના પાકવાના એક મહિના આગળથી મકાઈ અચાનક મારી બધી સુકાઈ ગઈ. હવે મકાઈ સુકાઈ ગયા પછી બહાર એના દાણા જોવામાં આવ્યા તો વજન રહિત છે કે જે અમને મળવાના નથી, હાથમાં નહીં આવવાના. અને ધીરે ધીરે મારી બાજુના મકાઈ ખેતરોમાં બી 50% સુકારો આવી ગયો છે અને બીજાને શરૂઆત થઈ ગઈ છે. હજુ મકાઈ પાકવાનો મહિનો બાકી છે તે પહેલાં મકાઈનું ખેતર આખું મારું સુકાઈ ગયું છે. એટલે એમાંથી મારો ખર્ચો પણ આવે એવી શક્યતા નથી. એવું અમારા સીમમાં લગભગ 250થી 300 એકરને આ સપાટો વાગી ગયો છે અને ધીરે ધીરે આ સુકારાનો સપાટો હજુ વાગશે. એમાં ખર્ચો પણ કોઈને આવી શકે એવી શક્યતા નથી.
જો આ પાક થયો હોત તો કેટલું તમને ઉપજ મળતી?
જો આ પાક મારો થયો હોત તો લગભગ અમને વિંગે 22થી 25 ક્વિન્ટલ મકાઈ અમે પકવીએ છીએ, પણ ચાલુ વર્ષે ખર્ચો પણ આવવાની શક્યતા નથી.
હાલ આ ખેડૂતોની એવી હાલત થઈ છે કે આ ખેડૂતો નફો તો શું, પણ તેમણે કરેલા દેવા પરત નહીં કરી શકે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તે બેંકના હપ્તા તો શું, તે બેંકનું વ્યાજ પણ નહીં ભરી શકે.
અને અમારી ગામના સીમમાં સુકારો મકાઈને એટલો બધો આવી ગયો છે દરેક ખેતરમાં કે ઊભા ઊભા છોડ સુકાઈ જાય, દાણા અંદર થતા નથી, દોના ડોળા તૈયારી થાય અને સુકાઈ જાય છે છોડવો. એમાં રોગ બહુ કંઈ લાગતો નહીં. અમે છોડ ફોડીને જોયા, બધી પાંદડા જોયા, આમ છોડવાને ચીરીને જોઈએ છે તોય છતાં કંઈ છે નહીં. પણ કુદરતી આ કંઈ એવો રોગ છે તે સુકાઈ જાય છે છોડો. મારા ખેતરમાં પણ આવવાની તૈયારી છે. 8 વીઘાની જમીન છે મારે, એમાં અડધો પડધો તો સુકાયો તો મહિનો એક વાર લાગે એવી છે.
પહેલા નોટબંધીને લઈ ખેડૂતોએ ટામેટાનું વાવેતર કરેલું, તો એ ટામેટાએ કોઈ ખરીદ્યા નહીં, તો કેટલાક લોકોએ ટામેટાને રસ્તા પર ફેંકી દીધા, તો કેટલાક ખેડૂતોની મજબૂરીનો ફાયદો ઉઠાવી મફતના ભાવે ખરીદી કરી, જે તેમણે કરેલા ખર્ચનું વળતર પણ મળ્યું ન હતું. આમ ખેડૂત આર્થિક રીતે તૂટી ગયો છે. તો રવિ પાકમાં મકાઈની કરેલી ખેતી કરનાર ખેડૂતો પણ આજે પોક મૂકીને રડી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ખેડૂતોની દુર્દશાને લઈ સરકાર તેમની મદદે આવે છે કે કેમ. પહેલા તંત્રની બેદરકારીને લઈ ખેડૂતોને રડવાનો વારો આવ્યો, આજે કુદરતનો કોપ ખેડૂતો કરે તો શું કરે? Bureau report, Chhota Udepur.